પછી કયો પદ ભરે. એ લોખંડના થાંભલાની અંદર અગ્નિ પ્રજ્વલિત કર્યો અને લોખંડના થાંભલાને લાલ કુમ ત્રાંબાળો કરવામાં આવ્યો. જા પ્રહલાદ, હવે થાંભલાને પદ ભર. પ્રહલાદજી મહારાજે ડગલા માંડ્યા, ધક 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 કરતા ડગલા માંડે અને જ્યાં થાંભલાને પદ ભરવા જાય તો એને ભય લાગ્યો કે થાંભલાને પદ ભરતા જો હું દાજી જઈશ તો. અને એ સમય દરમિયાન પરમાત્માને એમ થયું કે કોઈ મારો ભગત જો મને મળવા આવતો હોય એને કોઈ જાતનો ભય ન હોવો જોઈએ. એ લાલ ધૂમ થાંભલાની અંદર લાલ કીડી નીકળી લાઈન, લાલ કીડીની લાઈન કરી અને પ્રહલાદજી મહારાજને થયું કે જો કીડીને કાંઈ ન થતું હોય તો મને પણ કાંઈ ન થાય. અને દોટ મૂકી થાંભલાને પાટ ભરી, થાંભલાનો કડાકો થયો અને અંદરથી ભગવાન નૃસિંહ પ્રગટ થયા. બોલે નૃસિંહ નારાયણ ભગવાન
કી જય.
કાઢ તારો કાગળ, બોલ તારું પેલું વચન. રાતે ન મરું, દિવસે ન મરું. જોઈને અત્યારે રાત પણ નથી અને દિવસ પણ નથી, બરોબર સંધ્યાનો સમય. બોલ તારું બીજું વચન. મહારાજ, હું ઉપર ન મરું, હું નીચે ન મરું. જોઈ લે, તું ઉપર નથી, નીચે પણ નથી, બરોબર મારી હાથર ઉપર વચમાં છો. બોલ તારું ત્રીજું વરદાન. મહારાજ, હું ઘરની અંદર ન મરું, ઘરની બહાર ન મરું. જોઈ લે, તું ઘરની અંદર નથી, ઘરની બહાર નથી, બરોબર ઉમરામાં વચો વચ છો. બોલ તારું ચોથું વરદાન. મહારાજ, હું માનવથી ન મરું, દાનવથી ન મરું, મારી આમે જો.
હું માનવ પણ નથી, દાનવ પણ નથી. અડધું શરીર મારું સિંહનું અને અડધું મનુષ્યનું. બોલ, તારું પાંચમું વરદાન. મહારાજ, અસ્ત્રથી ન મરું અને શસ્ત્રથી ન મરું. મારા હાથમાં જો અસ્ત્ર પણ નથી ને શસ્ત્ર પણ નથી, કેવલ મારા નૂર છે. બોલ, તારું છઠ્ઠું વરદાન. મહારાજ, બાર મહિનામાં એક પણ મહિનામાં ન મરું. કાર્તક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, બાર મહિનામાં એકેય મરદા નહીં. ખાવ! આ તેરમો મહિનો પરસોત્તમ માસ છે. બોલ, તારા વરદાન પરિપૂર્ણ. કહ્યું, હા મહારાજ, મારા વચનો વરદાન પરિપૂર્ણ. અને ભગવાન નૃસિંહે હિરણ્યકશ્યપ મહારાજને ખોળામાં બેહાડ્યા અને પોતાના નૂર ચહેરા મહિના ફાંસ ઉડાડવા ખાવ ખાવ કરી અને ભગવાનના નામના જયકાર થયા. બોલીએ નૃસિંહ
ભગવાન કી જય, કૃષ્ણ ભગવાન કી જય.
ભગવાન નૃસિંહે ક્રોધાયમાન અવસ્થાની અંદર હિરણ્યકશ્યપ મહારાજનો વધ કર્યો છે. ભગવાનનો ક્રોધ સમાતો નથી બાપ, બાજુમાં કોઈ જાય એમ નથી. ત્યારે દેવતાઓએ કીધું કે હે લક્ષ્મી, તમે જાઓ નારાયણની બાજુમાં તો નારાયણ શાંત થાય. લક્ષ્મી કીધું, એમ શાંત ન થાય, જેના માટે આવ્યા છે ને એ જાય ને તો શાંત થાય. પ્રહલાદજી મહારાજ આવ્યા અને જેમ ગાય પોતાની જીભથી પોતાના વાછરડને ચાટીને પ્રેમ કરતી હોય ને, એમ આજે ભગવાન નૃસિંહ પ્રહલાદજી મહારાજને ખોળામાં સુવડાવ્યા, હાથ એકનો જીબડો બહાર કાઢ્યો અને પ્રહલાદજી મહારાજની ઉપર જીભથી ચાટી અને પ્રેમ કરે છે. આવો ભલે ગુરુ અને શિષ્ય, ભક્ત અને ભગવાન પ્રેમ કરે. આજની દિવ્ય કથાને ભગવાનના ચરણમાં સમર્પિત કરીએ. આજના દિવ્ય ભગવાનના ચરિત્ર, ભગવાનની કથા ચરણ કમલમાં પુષ્પરૂપી અર્પણ કરીએ. કથાને વિરામ આપીએ. બોલીએ શ્રીમદ ભાગવત ભગવાન દ્વારિકા હનુમાનજી મહારાજ સત સનાતન નમઃ પાર્વતી
કી જય, ધીશ કી જય, રાજ કી જય, ધર્મ જય, અતિ હર હર મહાદેવ.
મહાદેવ. લાવો આજના યજમાન આરતી માટે. આવતીકાલે વામન જન્મ, રામ જન્મ અને કૃષ્ણ જન્મ, ત્રણ જન્મ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. તો આવતીકાલે દરેક ગામ લોકો આજુબાજુમાંથી, સોસાયટીમાંથી પણ ઘણા લોકો આવો છો, આવજો અને બધા.